દસ્તાવેજ છે, property card નથી, તો શું તમે જમીનના સાચા માલિક નથી? પણ હકીકત એ છે, દસ્તાવેજ, 7/12 અને property card ત્રણેયની ભૂમિકા અલગ છે. દસ્તાવેજ જમીન ખરીદ વેચાણનો પુરાવો, 7/12ના ઉતારા જમીન પર હાલ કોણ ખેતી કરે છે તેનો રેકોર્ડ, property card જમીનની માલિકીનો કાયદેસર પુરાવો. ત્રણેય કાગળ વચ્ચેનો સંબંધ અને ફરક. સરકાર હવે property card ફરજિયાત કરે છે, જાણો કેમ? જો તમે જમીનના માલિક છો અને હજુ સુધી તમારી પાસે property card નથી, તો આ માહિતી, આ વિડીયો તમારા માટે ખૂબ જરૂરી છે. વિડીયોને લાઇક કરો, શેર કરો અને વધુ અપડેટ માટે Universal Gujarat ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તમારી જમીનના માલિક તમે છો કે બીજું કોઈ? દસ્તાવેજ અને પ્રોપર્ટી કાર્ડમાં શું ફેર? 7/12નું કેટલું મહત્વ? હવે ઘરે બેઠા તમારી મિલકતનું property card કાઢી શકો. તમે લાખો રૂપિયા ખર્ચીને ઘર કે જમીન ખરીદી અને પાકો દસ્તાવેજ કરાવ્યો, પણ શું તમે જાણો છો કે માત્ર દસ્તાવેજ હોવાથી સરકારી ચોપડે તમે માલિક બની જતા નથી? ગુજરાતમાં 99% લોકો દસ્તાવેજ અને property card, 7/12ના ઉતારા વચ્ચે ગૂંચવણમાં ભૂલ કરી બેસે છે. વાસ્તવમાં તમારી માલિકીનો સાચો અને છેલ્લો પુરાવો દસ્તાવેજ નહીં, પણ સિટી સર્વે વિસ્તારમાં property card અને ગામડામાં 7/12 અને 8ના ઉતારા ચાલે. તો ચાલો આ ગૂંચવણને જડમૂળથી સમજીએ, જાણીએ અને તમારી મિલકતના સાચા માલિક છો કે નહીં તે કેવી રીતે ચકાસવું. દસ્તાવેજ અને પ્રોપર્ટી કાર્ડમાં શું? આખી વાતને સમજવા માટે એક સરળ ઉદાહરણ યાદ રાખો. માની લો કે તમે દસ્તાવેજ એ સિનેમા હોલની ટિકિટ છે, જે સાબિત કરે છે કે તમે શો જોવા માટે પૈસા ચૂકવ્યા છે. પરંતુ property card અને 7/12નો ઉતારો એ સિનેમા હોલના ઓથોરાઇઝ રજિસ્ટ્રેશનમાં લખાયેલું તમારું નામ છે, જે નક્કી કરે છે કે એ સીટના અસલી હકદાર તમે જ છો. દસ્તાવેજ, સેલ did. આ એક કાયદેસર કરાર છે જે મિલકતની ખરીદી અને વેચાણની પ્રોસેસને પૂરી થઈ હોવાની સાબિતી આપે છે. તે જણાવે છે કે વેચનારને પૈસા મળી ગયા છે અને ખરીદનારને મિલકતનો કબજો મળ્યો છે. પણ આ સોદાની પહોંચ એ માલિકીનો કોઈ ફાઇનલ પુરાવો નથી. property card અને 7/12ના ઉતારા. આ સરકારનો મહેસૂલ રેકોર્ડ, રેવન્યુ રેકોર્ડ છે. જ્યારે તમે દસ્તાવેજના આધારે મહેસૂલ કચેરીમાં અરજી કરો છો, ત્યારે સરકારી ચોપડે જૂના માલિકનું નામ હટાવીને તમારું માલિકીનું નામ લખવામાં આવે છે. આ પ્રોસેસને નોંધ દાખલ કરી કહેવાય કે મ્યુટેશન એન્ટ્રી કહે છે. આ રેકોર્ડ જ તમારી માલિકીના ઓફિશિયલી સરકારી પુરાવો છે. જો રેકોર્ડમાં નામ ન ચડાવો તો શું? આ સૌથી મોટી ભૂલ છે જે લોકો કરે છે. જો તમે દસ્તાવેજ કરાવ્યા પછી સરકારી રેકોર્ડમાં તમારું નામ અપડેટ નથી કરાવતા, તો સરકારી ચોપડે જૂના માલિક જ બોલે છે.
કાયદાકીય રીતે સરકાર માટે હજુ પણ જૂનો માલિક જ છે અને તે મિલકતનો હકદાર છે. છેતરપિંડીનો ભય. જૂનો માલિક તે જ મિલકત પર ફરીથી લોન લઈ શકે છે અથવા બીજા કોઈને વેચીને છેતરપિંડી કરી શકે છે. વારસાઈ હકોમાં મુશ્કેલી. ભવિષ્યમાં તમારા વારસદારોને મિલકત પોતાના નામે ટ્રાન્સફર કરવામાં ભારે કાયદાકીય મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. સરકારી યોજનાઓનો લાભ ન મળે. જમીન કે મકાન જેવી સરકારી યોજનાનો લાભ લેવા માટે આ રેકોર્ડ જરૂરી છે. શહેર અને ગામડાના રેકોર્ડમાં શું? ગુજરાતમાં મિલકતની માલિકીને સરકારી રેકોર્ડ માટે બે અલગ અલગ સિસ્ટમ છે. શહેરી વિસ્તાર, જ્યાં સિટી સર્વે લાગુ છે અને મુખ્ય પુરાવો. શહેરમાં જે વિસ્તારમાં સરકાર દ્વારા જમીનની વિગતવાર માપણી સિટી છે, ત્યાં દરેક મિલકતને એક unique city survey number, CTS number ફાળવવામાં આવે છે અને આ નંબરના આધારે બનતા કાર્ડને property card કહેવાય છે, જે મિલકતનું ક્ષેત્રફળ, માલિકીનું નામ, લોન કે બોજાની વિગત જેવી તમામ માહિતી દર્શાવે છે. ટૂંકમાં તેને શહેરની મિલકતનું આધાર કાર્ડ કહેવાય છે. ગ્રામ્ય વિસ્તાર અને ખેતીની જમીન. મુખ્ય પુરાવો ગામ નમૂના 7/12 અને 8. 7/12 જમીનની કુંડળી છે. નમૂના 7માં માલિકી હક દર્શાવે છે અને નમૂના 12માં પાકની વિગતો દર્શાવે છે. 8 એક જ ગામમાં એક વ્યક્તિના નામે કુલ કેટલી જમીન છે તેનો સારાંશ દર્શાવતું ખાતાવહી પત્રક છે. હવે ગામડાના લોકોને પણ મળશે property card. પહેલા ગામડામાં ફક્ત ખેતીની જમીન જ રેકોર્ડ રહેતો હતો અને હવે રહેણાંકીય મકાનો, ગામઠાણની મિલકતનો કોઈ પણ ઓફિશિયલી માલિકી પુરાવો નહોતો. હવે કેન્દ્ર સરકારની સ્વામિત્વ યોજના હેઠળ ડ્રોન ટેકનોલોજીથી ગામડાના રહેણાંકીય વિસ્તારોને સર્વે કરીને દરેક ઘર માલિકને તેનું property card આપવામાં આવી રહ્યું છે. તેનાથી ગ્રામીણ નાગરિકોને પોતાના રહેણાંકીય મિલકત પર લોન લેવામાં અને વેચાણમાં સરળતા મળી રહે. property card online કેવી રીતે કઢાવશો? હવે મામલતદાર કે તલાટીની કચેરીની ધક્કા ખાવાની જરૂર નથી. તમે ગુજરાત સરકારના IORA, integrated online revenue application પોર્ટલથી digitally sign કરેલો કાયદેસરનો પુરાવો સરળતાથી તમે મેળવી શકો છો. તો અહીંયા તમને સ્ટેપ બાય સ્ટેપ છે. હવે આપણે જોઈએ online property card કેવી રીતે કઢાવવું. તો વધુ માહિતી માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો વિડીયો દ્વારા સંપૂર્ણ માહિતી સાથે online property card કેવી રીતે કાઢી શકાય તેની સંપૂર્ણ માહિતી આપેલી છે. તો ત્યાં જઈને તમે વિડીયો જોઈ શકો છો અને ઓનલાઈન તમે property card ડાઉનલોડ કરી શકો છો. આટલું ખાસ યાદ રાખો, દસ્તાવેજ ફક્ત ખરીદ વેચાણની પ્રોસેસનો પુરાવો છે. માલિકીનો અસલી પુરાવો property card અને 7/12 જ છે. દસ્તાવેજ કરાવ્યા પછી તરત જ જે તે સંબંધિત કચેરી, મામલતદાર, સિટી સર્વેમાં અરજી આપીને સરકારી રેકોર્ડમાં તમારું નામ રજીસ્ટ્રેશન કરાવવાની પ્રોસેસને સ્ટાર્ટ કરી દો. વર્ષમાં એકાદ વાર IORA portal પર તમારી મિલકતનો રેકોર્ડ ઓનલાઈન ચેક કરતા રહો, જેથી તમને કંઈ અનઓફિશિયલી ફેરફાર થયો હોય તો તરત જ ધ્યાનમાં આવે અને તમારી જાગૃતિ જ તમારી મિલકતની સુરક્ષા છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક અને શેર કરી દેજો.